કારેલીબાગ વિસ્તારમાં નાયલોન પાઉંભાજી છે. નાયલોન પાઉંભાજીના સ્થાપક સ્વર્ગસ્થ દિનુભાઈ. હવે આ દિનુ કાકાને શ્રદ્ધાંજલિ તેઓના પરિવારજનો અલગ રીતે આપી રહ્યા છે. ત્રીજી ફેબ્રુઆરીના દિવસે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને ફ્રીમાં પાઉંભાજી આપવામાં આવશે. બીજું એટલું જ નહીં, સામાન્ય નાગરિકો માટે પચાસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે પાઉંભાજી આપવામાં આવશે. સ્વર્ગસ્થ દિનુ કાકાની શ્રદ્ધાંજલિ આપવા માટે પરિવારજનોએ એક અલગ અંદાજમાં એક નવી પહેલ હાથ ધરી છે. શહેરના મુક્તાનંદ રોડ પાસે નાયલોન પાઉંભાજી એ સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે. Vadodara માં જ નહીં, અન્ય શહેરોમાં પણ ખૂબ ડિમાન્ડ છે. Vadodara વાસીઓને ખાવા પીવાનો જે શોખ છે તે અહીંયા પૂરો થશે, કારણ કે નાયલોન પાઉંભાજી, આ નાયલોન પાઉંભાજીના સ્થાપક દિનુ કાકાને પરિવારજનો દ્વારા અનોખી અંજલિ આપવામાં આવી છે. ત્રીજી ફેબ્રુઆરીએ પચાસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે પાઉંભાજી આપવામાં આવશે. ગરીબ અને સંસ્થાના બાળકોને વિનામૂલ્યે પાઉંભાજી આપવામાં આવશે. સાથે જ એક અલગ રીતે અંજલિ આપવાનો પરિવારજનોનો આ નિર્ણય છે.
અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી આયોજન કરીએ છીએ અને જેટલું બને એટલું વધારેમાં વધારે અનાથ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, ત્યાં અમે પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તેમ છતાંય જો રહી જતા હોય કોઈ કે જે અમારી જાણ જાણ બહાર હોય, તો આ વખતે અમે વહેલું આયોજન એટલા માટે કર્યું છે કે બીજાને સંદેશો પહોંચે અને બધા અમે તે મદદ પૂરી પાડી શકીએ. ત્યાં આયોજનમાં આપણે ત્યાં વિનામૂલ્યે પાઉંભાજી ખવડાવશું બાળકોને.
કયા પ્રકારનું આયોજન છે
જે બાળકો ખાઈ શકતા નથી, આપણી પાઉંભાજી ત્યાં બધે પહોંચાડશું.
અને ગ્રાહકો માટે શું છે?
ગ્રાહકો માટે આ ત્રણ તારીખે મારા પપ્પાની જે જન્મતિથિ છે એ નિમિત્તે પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાંજના છ થી અગિયાર વાગ્યા સુધી રાખેલ છે.
આપનો પરિચય
ભાવિન વાઢેર.
આ વખતે બસ અમારા પિતાશ્રી દિનેશભાઈ દામજીભાઈ વાઢેરની છોતેરમી જન્મ જન્મતિથિ નિમિત્તે અમે અમારા માનવતા ગ્રાહકો માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ, એમાં જે અમારા અનેક સંસ્થાઓમાં ગરીબ બાળકોને જમવાના વિના મૂલ્યે બધી સેવાઓ કરવાના છીએ.
અને શું મેસેજ આપવા માંગશો અન્ય જરૂરિયાતમંદ જે સંસ્થા હોય, બાળકો હોય, એને પણ તમે પૂરું પાડશો આ દિવસે?
આ ત્રણ ત્રણ બે દિવસ રાખશું, ત્રણ ફેબ્રુઆરીએ રાખશું અને ચોથ ન પહોંચે તો ચાર તારીખ વાર રાખશું આયોજન આ બધું.
એટલે મેસેજ આપવા માંગો છો કે જે જરૂરિયાતમંદ હોય?
હમ.